કબીર, મેકરણ દાદા, એમની આ બધી આ જે સાખીઓ છે બહુ મને ગમી, એટલે આપની પાસે લગભગ રાખું જ છું. મને ગમે, બહુ ગમે. એટલે જ્યોત ઝેર મથિયો આને થયો સકર જડા સેણ, એ મરી વેદા માડુડા, એ રોતા ભલે જા એ વેણ જી જી, એ જીઓ અલખ તારા નામ. હે જી તારા આંગણિયા આય પૂછીને જો કોઈ આવે તો આવકારો મીઠો આપજે ઓ જી. તારા કાને રે કોઈ સંકટ સંભળાય તો એ બને તો થોડું કાપજે હો જી. અત્યારના સમયમાં માણસને માણસના ઘરે જવાનો સમય નથી, કારણ કે ઓલા ફોનો આવી ગયા ને વોટ્સઅપોમાં ને એ બધા એમાં ને અથવા ફોન દ્વારા ચલાવે છે. પ્રેમ ગઈ, લાગણી ગઈ, આવન જાવન ગઈ, બધું ફોનમાં પતી જાય છે. ઓલો વોટ્સઅપ ભરાયું મોબાઈલ. તો એ તો આ કવિને લખવું પડ્યું ને કેવું પડ્યું ને શું? માનવીની પાસે માનવ્યું ન આવે રે, હેજી તારા દિવસો દેખી દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે હો. તારા આંગણિયા પૂછીને જો કોઈ આવે તો આવકારો મીઠો આપજે. અચો અચો, ભલે આયા, ભલે આયા, ભલે પધાર્યા મારા વાલા. એમને બેસાડવાનું શાંતિથી ને પછી પૂછવાનું ધીરેથી, આપને શું કંઈ કામ છે, મારી સેવાની કાંઈ જરૂર પડી? એમનું તું સંકટ, એમનું દર્દ, એનું દુઃખ સાંભળજો ધ્યાનથી. તો એ કવિ કહે છે ને શું કહે છે?
એમને કે છે કવિ કે છે, કારણ કે અત્યારે ઘણા ખરા આવા છે. કેમ તમે આવ્યા છો એમ નાવ કહેજે રે, કેમ તમે આવ્યા છો એમ નવ પૂછજે રે, હેજી એને ધીરે રે આય ધીરે બોલવાને દેજે રે, આવકારો મીઠો એ આપજે ઓ. એની વાતો સાંભળીને આડો અવળું ન જોજે. ઘણા બધા હમણાં આપણે જોયું, આપણને જો વાત ન ગમે ને મારા ભાઈઓ બહેનો, તો પણ એમને માઠું ન લાગે, દુઃખ ન લાગે એટલે એની સામે જોઈને આપણે હામી ભરવાની. ઘણા સામેવાળો વાત કરતો, ભલે આપણે ન ગમતું હોય કે ન ગમતી એની વાતો, તો ઘણા આમ જો આમ વળી આમ જોએ. ભાઈને સાંભળવાનું અને ધીરે ધીરે એમને જવાબ દેવાનો. હા ભાઈ, હા બેન, બરોબર છે, આમ છે, તેમ ઠીક છે, એમ જવાબ દેવાનો. અત્યારે આવા ઘણા ખરા છે એટલે કવિને લખવું ને કેવું પડ્યું ના. વળી શું કે છે સાંભળો આગળ. હરિઓમ હરિઓમ. વાતોએની સા'ભળીનેઆડું નવજોજેરે, હેજી એને માથું રે આય હલાવી હોંકાર દેજે રે, આવકારો મીઠો આપજે ઓ જે. હે તારા આંગણિયા એ પૂછીને જો કોઈ આવે તો આવકારો મીઠો આપજે ઓ. પછી જો કે આમ તો પહેલે આ જે કવિ કે છે આપણે પહેલે પાવું જોઈએ. કાગયને પાણી પાજે, સાથે બેસી જમજે રે, કાગયને પાણી પાજે, સાથે બેસી જમજે રે, હેજી એને ઝાપા રે આય સુધી તું મેલવાન જાજે રે, આવકારો મીઠો આપજે.
ચા પાણીનો સમય હોય તો એ રીતે ચા પીવી, પાણી પીવડાવી, પછી જો જમવાનો સમય હોય તો એમની સાથે બેસીને જમવાનું. એક માન મર્યાદા છે અતિથિ, મહેમાનની, મહેમાન ગતિ કરવાની. અને ત્યાંથી જ નહીં, ઘરમાંથી જ નહીં, ભલે આવજો આવજો, ભલે અચી જા અચી જા, એમ નહીં, જ્યાં ગેટ સુધી ત્યાં જવાનું, ત્યાં સુધી મૂકવાનું, ભલે આવજો કઈ નહીં, ચાપારે સુધી તું એને મેલવા જાજે. બોલીએ સદગુરુ ભગવાન. મોતીડા ચરે હંસલો, મોતીડા ચરે સુખ રે સાગરમાં હંસલો.